એક ગરીબ મહિલા એક સાધુ પાસે ગઈ અને કહ્યું, સ્વામીજી, કૃપા કરીને કંઈક એવો મંત્ર આપો ને કે મારા બાળકોને રાત્રે ભૂખ્યા ના સૂવું પડે. થોડી વાર આકાશ તરફ જોયા પછી સાધુ ઊભા થયા અને તે ઝૂંપડીમાં ગયા. એક પીળા કપડા પર મંત્ર લખીને તેને લોકેટની જેમ બાંધી દીધું અને તે સ્ત્રીને આપ્યું અને કહ્યું, આ મંત્ર ઘરમાં એક પવિત્ર જગ્યાએ મૂકી દેજે. સ્ત્રી ખુશ થઈ અને ચાલી ગઈ. બીજા દિવસે સવાર સવારમાં તેમના ઘરના આંગણામાં પૈસા ભરેલી એક થેલી મળી. પૈસાની સાથે તેમાં એક કાપલી પણ હતી, જેના પર લખ્યું હતું, આ પૈસાથી સારો એવો ધંધો કરજો. સ્ત્રીના પતિએ એક નાની દુકાન ભાડે લીધી, સીવણકામ શરૂ કર્યું. ધીમે ધીમે ધંધો વધ્યો અને દુકાનોની સંખ્યા પણ વધતી ગઈ અને પૈસાનો વરસાદ થવા લાગ્યો. પતિની કમાણી તિજોરીમાં રાખતી વખતે એક દિવસ પેલી પત્નીએ પેલો કાપડનો ટુકડો જોયો. સ્ત્રીને થયું કે સાધુ મહારાજે એવું તો મંત્રમાં શું લખ્યું કે અમારી ગરીબી દૂર થઈ ગઈ? એણે મંત્ર લખેલું કપડું ખોલ્યું, તેના પર લખ્યું હતું કે જ્યારે તમારી આર્થિક તંગી દૂર થઈ જાય અને ખૂબ પૈસા કમાઓ, ત્યારે બધા પૈસા તિજોરીમાં છુપાવવાના બદલે એવા ઘરના આંગણે થોડા પૈસા થેલીમાં નાખીને મૂકી આવજો કે જ્યાંથી રાત્રે ભૂખ્યા બાળકોના રડવાનો અવાજ આવતો હોય. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.